શું તમને પણ ઘૂંટણના ઓપરેશન પછી હજી સુધી ઘૂંટણમાં દુખાવો રહે છે? રિપ્લેસમેન્ટ કરાયા પછી કે અન્ય કોઈ પણ ઘૂંટણની સર્જરી કર્યા પછી હજી પણ ઘૂંટણમાં દુખાવો છે? તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી સાંભળજો મિત્રો. ઘણા બધા લોકોને ઘૂંટણનું ઓપરેશન કરાયા પછી, જેમ કે લિગામેન્ટનું હોય કે રિપ્લેસમેન્ટ હોય, છ છ મહિના, બાર બાર મહિના સુધી દુખાવો ઘૂંટણમાં આવતો હોય છે. તેનું એક જ મુખ્ય કારણ છે કે એક્સરસાઇઝ. physiotherapy ટ્રીટમેન્ટ ઓપરેશન પછી જરૂરી છે, જરૂરી છે, જરૂરી છે મિત્રો. છ વીકની એક્સરસાઇઝ આવે, છ વીકનું પ્રોટોકોલ આવે છે. વાઇઝ તે ડિફરન્ટ ડિફરન્ટ મોડ્યુલમાં અમે એનહાન્સ કરતા હોઈએ છીએ, બરાબર? તો એક મહિના યા પછી દોઢ મહિના સુધી એક્સરસાઇઝ કરાવવું ફરજિયાત છે. જો તમને ઘૂંટણનો ઓપરેશન સક્સેસ બનાવવો હોય તો ઓપરેશન પછી એક મહિનાની કાં તો દોઢ મહિનાની physiotherapy જરૂરી છે. જો તમે physiotherapy કરશો તો તમને જે પેન આવે છે, ત્રણ મહિના, છ મહિના, બાર મહિના સુધી જે દુખાવો ઘૂંટણમાં રહે છે એ રહેશે નહીં. અને જો અમુક લોકો દસ દિવસ સુધી physiotherapy કરાવે છે રિપ્લેસમેન્ટ પછી અને છ મહિને, બાર મહિના સુધી દુખાવો હોય છે, તમને એક જ વસ્તુ કહેવા માગું છું કે તમે physiotherapy ટ્રીટમેન્ટ પ્રોપર કરાવો. મહિનાનો પ્રોટોકોલ હોય કે આપણે દોઢ મહિનાનો પ્રોટોકોલ હોય, એ પ્રોટોકોલ જે તમારો ફિઝિયોથેરાપિસ્ટ હોય એના જોડે વાતચીત કરી અને પ્રોટોકોલ પૂરો કરો. તમારી રીતે દસ દિવસની કે પાંચ દિવસની, અઠવાડિયાની એક્સરસાઇઝ ઘેર જાતે ના કરો. આ એક્સરસાઇઝ તમે કરશો તો તમારા માટે સારું છે, બરાબર મિત્રો? જો નહીં કરો પછી લોકોને તો વર્ષો સુધી દુખાવો રિપ્લેસમેન્ટ પછી પણ રહેતો હોય છે. જો તમે પણ બનાસકાંઠા જિલ્લાથી બિલોંગ કરો છો તો નીચે આવેલ એડ્રેસ ઉપર અમારે કન્સલ્ટ કરી શકો છો. નીચે આપેલા નંબર પર ફોન કરી અમારી મુલાકાત લઈ શકો છો. Thank you મિત્રો.